તારે કઈ જવાનું બોલ?
બડા ઉદેપુર, બડા.
બડા ઉદેપુર. ઉદેપુર આવવાનું છે?
હા.
જલ્દી તમે તૈયાર થઈને આવો. પેલા લઈ આવેલી કાસા કાસા લાવતી.
કા પાકાન વાર લાગે.
સારું, ચાલ ભર.
મીઠાઈ આ
ગામડામાં કેવું હોય ખબર? સવારમાં વહેલા ઉઠી જાય ને એટલે પાણી બાણી ગરમ કરે, કોઈ ખેતમાં નાહી જાય, કોઈ ઘરે ચા બનાવે, એ કોઈક બહાર, કોઈક આવી રીતના તૈયાર થઈને ઊભા રહી જાય. આ મમ્મી જેવા રોટલાની શોધમાં પડી જાય, રોટલા રાંધવા, ખાવા, એવું બધું કરવું જ પડે.
રોટલો રાંધો કોણ દિખાતો ને કે રાબડી પી લે.
રાબડી પી લમ. અને પહેલાં આ બધું છે ને, આ ઘરે હવાર હવારમાં ઠંડીના દિવસમાં આવું જ દેખવા મળે. કોઈક તાપે બેહ્યું હોય, <laughs> તપમાં બેહે, એટલે આવી મજા જ નહીં તમને જડે. આ પ્રીતુ ભણવા જવા તૈયાર થઈ. જુઓ, એ આમ 1 મિનિટ, 2 મિનિટ અને 8, 9, 10, 11, 12 વાગે એટલે પોતપોતાના કામે નીકળી જવામાં, રાબડી બાબડી પીને. તારે કઈ જવાનું બોલ?
બડા ઉદેપુર, બડા.
બડા ઉદેપુર. આને બડા ઉદેપુર. આ શાકભાજી બધી હે, એ બોરા બી. આ પપ્પા છે ને, આને ખબર નહીં કેમ ટેન્શનમાં પડ્યા. ઉદયપુર આવવાનું છે?
હા.
જલ્દી તમે તૈયાર થઈને આવો ઉદયપુર. આ ગામડું છે ને મજાનું છે નહીં બા? મજા આવે?
મજા તો આવે.
સવાર સવારમાં ખેતરમાં તો ઉપાડી દેવાની કે નહીં?
હા.
શું કરવા? પાણી ફેરવા.
પાણી ફેરવા.
જવું પડે. ઘઉં ને કરી?
ઘઉં છે, મકે છે, ચણા છે.
બધું પાણી ફેરવું પડે નહીં? લે, આ બોરા કઈ લઈ હવાર હવારમાં તમે છૂટી લાયા?
બોરી થા.
આ કઈ લઈ જવાના?
એ ઉદેપુર.
ઉદયપુર. ચાલ ભર લે કોથળી.
જીજીન સોરા ખાવા કે હે.
હો હો, ભર. એ પાક કલ્યાણ લઈ આવેલી કાસા કાસા લાવતી.
કા પાકાન વાર લાગે.
સારું, ચાલ ભર.
મીઠાઈ આ બોર ની મમ્મી?
મીઠા બધા ખાવા બધા તકાઈ જાય, લે ભરી નાખો. આ બોરા બી ગામડામાં છે ને, બોરી તો આમ આ દૂર હોય ને ત્યાંથી બધા વેણી લાવવાનું હોય. લે ભર લો, તાર ખાવાના થઈ જાય.
બજારમાં જડે નહીં તે.
પેલું માં આખા ભરાઈ જાય લાગી દીધી. એટલે આવું મસ્ત મજાનું ગામડું, મસ્ત મજાના માણસો, જિંદગી મસ્ત મજાની તમને જોવા મળે ગામડામાં. બોર ખાતા હોય, રાબડી પીતા હોય, આ શાકભાજી બધું જોઈ. ચાલો.